ખાતે આવ્યા છો?
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે કિંમતી જગ્યા, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની સ્થાપના થઈ એ ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ત્યાં સારી રીતે ભણી શકે, સરકારી એકમાત્ર યુનિવર્સિટી છે. ત્યારે આ લોકોએ એને પણ મૂકી નથી ને આ યુનિવર્સિટીનું જે જગ્યા છે એ ક્યાંક બારોબાર બિલ્ડરને વેચી દેવામાં આવી છે, એનું કારસ્તાન આખું ખુલ્યું છે. ત્યારે આપણે સૌને ખબર છે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન છે ભ્રષ્ટાચારથી ભરેલી છે અને આ કોર્પોરેશને શિક્ષાના ધામને પણ વેચવાનું ક્યાંક ને ક્યાંક કારસ્તાન કર્યું છે. આ કારસ્તાનને લઈ અને આજે NSUI વિરોધ કરે છે કે ભાઈ અમને અમારી જગ્યા પાછી આપો, કાલ સવારે થોડાક પૈસા વધારે આપશે તો શું ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને પણ તમે વેચી નાખશો? આ ક્યાંની માનવતા છે? આ ક્યાંની તમારી હોદ્દા પ્રત્યેની જવાબદેહી છે? એ એક પ્રશ્ન પૂછવા આવ્યો છે. અને આ જગ્યા તાત્કાલિક ખાલી કરવામાં આવે અને જે આ જમીન કૌભાંડમાં સંડોવાયેલા છે એ તમામને સજા કરવામાં એવી માંગ છે.
શું કહેશો, કેટલા લોકો આવ્યા છે વિરોધ કરવા?
ઘણા બધી લોકો છે. હવે એ તો જ્યાં સુધી તપાસ ન થાય ત્યાં સુધી આમાં કોઈ સામે ન આવે, પણ મને ખબર છે ત્યાં લગી ભાજપ પાર્ટી જ આખે આમાં સંડોવાયેલી છે એવું અમારું માનવું છે.
જો કોઈ પગલાં લેવામાં નહીં આવે તો NSUI દ્વારા આગામી સમયમાં
સૌરાષ્ટ્ર વ્યાપી NSUI આંદોલન કરશે જો અમારી જગ્યા પાછી આપવામાં નહીં આવે. ભાઈ રાજદીપભાઈ.